જ્યારે આપણને તકલીફ પડતી હોય ને ત્યારે આપણે કોક પાસેથી અપેક્ષા રાખતા હોઈએ કે કોઈ માણસ આપણને આવી અને સાધારણ ટેકો કરે. ત્યારે હાલ જે ખેડૂતોની પરિસ્થિતિ છે તેને લઈ અને ખેડૂતો પણ સરકાર પાસેથી ખાલી એટલી જ અપેક્ષા રાખે છે કે તે અમને વળતરના નામે કંઈક ટેકો કરે, કારણ કે જે રીતે આ કમોસમી વરસાદે તેમના પાકને નુકસાન ફાળવ્યું છે તે રીતે તે લોકો ખાલી અપેક્ષા રાખી રહ્યા છે કે સરકાર અમને વળતરના નામે કંઈક આપે જેનાથી અમારું વરસ નીકળે. તો ક્યાંક ને ક્યાંક સરકાર છે તે શું કરી રહી છે? સર્વેના નામે નાટક. અને બીજી વાત લઈએ તો ધારાસભ્યો છે કે કોઈ બી મંત્રી છે તે મુખ્યમંત્રીને પત્ર લખશે અને તેમાં નાટકો કરશે, છેવટે તો કાંઈ જ એટલે કાંઈ જ કામગીરી નથી થવાની. ત્યારે આ ખેડૂતોની વેદનાને લઈને આજે વાત કરવાની છે savarkundla ના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાની, કારણ કે તેમનું પણ આજે નિવેદન સામે આવ્યું છે. ત્યારે મહેશભાઈ કસવાળાને ખાલી કહેવાનું એટલું જ કે મહેશભાઈ કસવાળા, ખાલી પત્ર લખવાથી કે આવા નિવેદન આપવાથી કંઈ જ કામગીરી નહીં થાય, કારણ કે અત્યારે તમે જાઓ ખેતરોમાં ને ખેડૂતોની પરિસ્થિતિ જોવો તો તમને ખબર પડશે કે ખેડૂતો અત્યારે કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે.